ભાવનગરમાં સાંઢીયાવાડ ખાતે આવેલ અરબ જમાત દ્વારા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર આવેલા સાંઢિયાવાડમાં અરબ જમાત ખાના ખાતે આજરોજ અરબ જમાતીની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ચૂંટણીનો ઉદ્દેશ્ય અરબ જમાતમાં નવી કારોબારીની રચના કરવા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચૂંટણીમાં અઢાર ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. અરબ જમાતની અંદર પાંચસો ને ત્રેપન સભાસદનું મતદાન કરવામાં આવ્યું. આજ રોજ સાંજે આ ચૂંટણીનું પરિણામ જાહેર થશે. ઉમેદવારીમાંથી પંદર ઉમેદવારો જીતશે. નવી કારોબારીની રચના કરાશે.
હું રેહાન મુસ્તુફા બિન મોહમ્મદભાઈ, ભાવનગર અરબ જમાતનો માજી સેક્રેટરી, માજી પ્રમુખ ને માજી પ્રમુખ તરીકે મેં સેવા બજાવી છે. અમારી સંસ્થા ભાવનગર અરબ જમાત ટ્રસ્ટ રજિસ્ટર નંબર બી એકસો ને ઓગણીસ, જે ઓગણીસો ને તેરથી અમારી સંસ્થા રજીસ્ટર છે અને અમારી સંસ્થાને અત્યારે એકસો ને અગિયાર વર્ષ થયા છે. હાલમાં અમારી ચૂંટણીમાં અમારી જમાતમાં નવી કારોબારીની રચના કરવા માટે મતદાન દ્વારા ચૂંટણી કરવામાં આવેલ છે, જેમાં અત્યારે અઢ- અઢાર ઉમેદવારો ઊભા છે અને અઢાર ઉમેદવારોમાંથી પંદર ઉમેદવાર જીતશે, જે કારોબારીની રચના કરશે અને આ પંદર ઉમેદવારો જીતેલા પોતાની મેળે પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, secretary, joint joint secretary, store keeper એવી રીતે પંદર હોદ્દેદારોની નિમણૂક કરશે. અને અમ- અત્યારે જે મતદાન ચાલુ છે એમાં અમારે કુલ પાંચસો ને ત્રેપન સભાસદો જે અત્યારે મતદાન કરી શકે એવા સભાસદો છે અને હાલમાં લગભગ એકસો સાહીઠ જેટલું મતદાન થઈ ગયું છે અને અમને આશા છે કે સાંજ સુધીમાં લગભગ સાડી ત્રણસો થી ચારસો અમારા સભાસદો મતદાન કરશે એવી અમને આશા છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.